રસ્તો ક્રોસ કરવા માટે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ ઝડપથી પહોંચી શકાય તે માટે રાજ્યમાં ઠેર ઠેર Bridge બનાવવામાં આવ્યા છે. ટ્રાફિકલેસ વ્યવસ્થા રહે, કોઈ નદી પર Bridge બાંધવામાં આવ્યો હોય, પરંતુ રાજ્યમાં જ્યારે બ્રિજની વાત થાય ત્યારે ખરેખર કંપારી છૂટી જાય, કારણ કે રાજ્યમાં કેટલાય Bridge એવા છે કે જેની હાલત જર્જરિત છે અને આવા જ એક બ્રિજની વાત કરવાના છીએ. આખરે જોઈએ કે ક્યાં આવેલો છે આ ભયાનક જર્જરિત Bridge. તો Banaskantha માં એક Bridge ક્યારેય પણ પડી શકે છે અને સર્જાઈ શકે છે મોટી દુર્ઘટના. થોડા દિવસ પહેલા જ Bridge પર એક ગાબડું પડ્યું હતું, જેને કારણે ખૂબ જ ટ્રાફિક જામ થયો. અમદાવાદ અને અંબાજી વચ્ચેના રોડમાં આ Bridge ખૂબ જ મહત્વપૂર્ણ છે. દરરોજ હજારો વાહનો આ Bridge પરથી પસાર થાય છે અને છતાં આખરે કેમ નથી થઈ રહ્યું આ બ્રિજનું સમારકામ, તે જુઓ આ અહેવાલમાં. ક્યારે પણ તૂટી શકે Bridge, જર્જરિત બ્રિજથી મોટું જોખમ, તંત્ર ક્યારે આપશે ધ્યાન? જો મોટી દુર્ઘટના સર્જાશે તો? બ્રિજની આ હાલતથી લાગી રહ્યું છે કે Bridge ક્યારે પણ થઈ શકે છે ધરાશાયી. જો કે લાગી રહ્યું છે કે તંત્રને બ્રિજની આ હાલત નથી દેખાઈ રહી. પાલનપુર અંબાજી હાઈવે પર ધમધમતા માર્ગ પર મેરવાડા નજીક આવેલું Bridge 70 વર્ષ જૂનો છે. 70 વર્ષ થઈ ગયા છે, જો કે હજુ પણ Bridge રિનોવેશનની રાહ જોઈ રહ્યું છે. યાત્રાધામ અંબાજી જવા માટે આ બ્રિજની સૌથી વધુ ઉપયોગ થાય છે. દરરોજ હજારો વાહનો આ Bridge પરથી પસાર થાય છે, છતાં બ્રિજનું રિનોવેશન કેમ નથી થઈ રહ્યું, આ સૌથી મોટો સવાલ છે. બ્રિજની હાલત ઉપરથી તો તમે જોઈ લીધી, જો કે હવે આપને બ્રિજના પાયા બતાવીએ. બ્રિજના પાયા પણ નબળા પડી ગયા છે.
યાત્રાધામ અંબાજીને જોડતો માર્ગ પાલનપુર અને અંબાજી હાઈવે, જ્યાં મેરવાડા Bridge પર ગઈકાલે ગાબડું પડ્યું હતું અને આ ગાબડું એટલું મોટું હતું કે 5 કલાક સુધી ટ્રાફિક જામ થયો. 70 વર્ષ જૂનો આ જર્જરિત Bridge છે અને હવે ગમે ત્યારે આ Bridge પડી જવાની દહેશત છે. બતાવીશ દ્રશ્યો આ બ્રિજના. મારે તમને પાયાના દ્રશ્યો બતાવવા છે કે આ જે બ્રિજનો પાયો છે એ પાયો હલી ગયો છે અને એનું કારણ એ છે કે આ જે બ્રિજનો પાયો છે તેમાં તિરાડો પડી ગઈ છે અને આ આખો જે પાયો છે એ જર્જરિત થઈ ગયો છે. એટલે કે ઉપરથી તો આખો Bridge જર્જરિત છે, પરંતુ આ પાયામાં હવે ખીલાસરીઓ પણ બહાર નીકળી છે અને ઠેક ઠેકાણેથી તિરાડો પડી અને જે પાયો છે એ ફાટી ગયો છે.
જ્યારે કોઈ વાહન Bridge પરથી પસાર થાય છે ત્યારે Bridge ધ્રુજી ઉઠે છે.
Palanpur Ambaji highway પર મેરવાડી નજીકના જે બ્રિજના પાયા છે એ તો હલી ગયા છે, પરંતુ આખો બ્રિજ છે એ જર્જરિત થઈ ગયો છે. દ્રશ્યોમાં તમને બતાવીશ કે જે પ્રકારે આ બ્રિજ છે અને આ બ્રિજને આપ જોઈ શકો છો કે આખો એ આ બ્રિજ છે એ જર્જરિત થઈ ગયો છે. ઠેક ઠેકાણા તેના જે સપોર્ટ હોય એ પણ તૂટી ગયા છે અને જેને લીધે મોટી હોનારત થવાની શક્યતાઓ છે. ગઈકાલે જે ગાબડું પડ્યું હતું તે બ્રિજના આરોપાર નીચે દેખાતું હતું અને મોટું ગાબડું એટલું હતું કે બ્રિજ ધસી પડવાની દહેશત છે. ત્યારે આ બ્રિજ છે એ તમને દ્રશ્યોમાં પણ જોઈ શકાશે કે આખો બ્રિજ જે વાહનો ચાલે તેના લીધે કંપન મારે છે.
સ્થાનિકોનું કહેવું છે કે બ્રિજ મુદ્દે તેઓએ અનેક વખત રજૂઆત કરી છે, છતાં કોઈ કામગીરી કરવામાં નથી આવી રહી.
છેલ્લા કેટલાય ટાઈમથી મીડિયા મારફત પણ રજૂઆતો કરેલી છે, આમ પણ રજૂઆતો કરેલી છે, પણ કોઈ તંત્ર તેની નોંધ લીધી નથી. છેલ્લે છેલ્લે હમણાં 2 દિવસ પહેલાં જ, પરમ દિવસ, કાલે જ, કાલ સવારના જ બ્રિજના છેડા ઉપર મોટું ગાબડું પડ્યું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહીં, એટલો કુદરતનો આભાર. બાકી ગમે ત્યારે પુલ તૂટી પડે એવી પરિસ્થિતિમાં તો હતો જ, છતાં સરકાર એમાં ખૂબ ઢીલાશ રાખે છે.
લોડિંગ ગાડીઓનું અહીંયા અવરનવર અવર જવર વધારે થાય છે અને અંબાજી અને વડગામ તાલુકાના બંનેને જે સાધનોનું એનું ટ્રાફિક અમદાવાદ હાઈવે જેટલું વધુ ટ્રાફિક છે.
મેરવાડા બ્રિજ પ્રત્યે Banaskantha નું વહીવટી તંત્ર હાથ અદ્ધર કરી રહ્યું છે અને એનું કારણ એ છે કે આ બ્રિજ માર્ગ અને મકાન વિભાગ ઈડરમાં લાગે છે. અહીં ઈડરના અધિકારીના અંડરમાં બ્રિજ હોવાથી નથી તો Banaskantha નું વહીવટી તંત્ર ત્યાં જઈ શકતું કે નથી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી શકતું.
અંબાજી જેવું તીર્થધામ આવેલું છે એટલે ઘણા લોકો અહીંયાથી પસાર થાય છે, ઘણા વાહનો પસાર થાય છે, લોકો ચાલતા પણ કેટલાક પસાર થતા હોય, તો આ બ્રિજને સમયસર જો રિપેર કરવામાં આવે તો સારું છે, અન્યથા અકસ્માત થવાનો ભય છે. સરકારશ્રી આના માટે એની રકમ મંજૂર કરી છે, પણ તંત્ર આના માટેનો કોઈ નિર્ણય લેતું નથી અને બ્રિજ બનાવવા માટેનો કોઈ પ્રયત્ન કરતા નથી. તો અમારી એ વિનંતી છે કે આ બ્રિજ જો સત્વરે અથવા તો બનાવવામાં આવે તો લોકોને કોઈ તકલીફ ના પડે.
ત્યારે ચોક્કસપણે માર્ગ અને મકાન વિભાગની બેદરકારી કહી શકાય અને જેના લીધે આગામી સમયમાં કોઈ મોટી હોનારત સર્જાય તો નવાઈ નહીં. Banaskantha થી અતુલ ત્રિવેદી સાથે બ્યુરો રિપોર્ટ, TV9.